તો Vadodara ના સાવલીના લસુન્દ્રા ગામે પાણીની પારાયણ જોવા મળી. પાણીની સમસ્યા મુદ્દે મહિલાઓ રણચંડી બની. અઠવાડિયામાં એક દિવસ ગામમાં પાણી આવે છે. પાણી વિતરણની સમસ્યાને લઈને મહિલાઓનો વિરોધ જોવા મળ્યો. ગામની મહિલાઓએ માટલા ફોડીને ઉગ્ર વિરોધ કર્યો. પાણી નહીં તો વોટ નહીં, આક્રોશ સાથે મહિલાઓનો હુંકાર. પાણી માટે મહિલાઓ ગામથી બે કિલોમીટર દૂર જવા મજબૂર બની છે. રાજકીય નેતાઓને ગામમાં પ્રવેશ નહીં આપવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી. પાણીની સમસ્યાથી વંચિત લસુન્દ્રા ગામની મહિલાઓ એ મોરચો માંડ્યો હતો.
જોડ વળવાડ થાય, કાયમની વળવાડ થાય, આખા ગામમાં વિરોધી થઈ ગયો. શું કરવાનું? આ પાણી અમારું કઈ કરો, નહીં તો અમે કોઈને વોટ આલીએ નહીં. નહીં તો બૈરા બૈરા બધો ખોહો ખાઈશું અહીં લાવડો. મારા મારી આવશે રોજ. બે બે કિલોમીટર થી પાણી ભરવા આવીએ છે અમે. છોકરા નાના નાના મૂકીને અમારે પાણી ના જોઈએ? મોટો પાણી જોઈએ ને અમારે પાણી ના જોઈએ? આજુબાજુ બધા ગામમાં તમે પાણી આલો, અમારે પાણીનો નિકાલો કરો, ગમે તે કરો, દસ દિવસમાં અમારા ગામમાં પાણી જોઈએ.
તલાવ મેં બી કપડા ધોવાનું પાણી સારું નહીં. તલાવ મેં બી કપડા ધોવા કઈ જઈએ? ઘેર બી સારું પાણી આવતું નહીં તો ઘેર બી ધોઈએ. કોઈ લસુંદરા મેં છોકરી કોઈ હાલવા તૈયાર નહીં. છોકરા બી અમારા એવા ઓઢા મરી હેડ્યા કે છોકરી કોઈ હાલવા તૈયાર નહીં. પાણી કઈ આવતું જ નહીં, ખારું નહીં, મીઠું નહીં, કશું જ નહીં. કેટલા અઠવાડિયે અઠવાડિયે પાણી આવે તો કપડા ધોઈએ શું, પહેરીએ શું, નહીં ધોઈએ શું? એવું એવું કપડા વાહણ બી બગડી જાય છે ખારા પાણી મેં. કણા કણા થઈ ગયા પાણી. ક્યાંય પીપળા બીપળા કઈથી લાવે? ગરીબ માણસ છે, મરી જાય ના. પાણી કઈ લાઈ લાઈન ખેંચી ખેંચી મજા. કોઈ લસુંદરામાં છોકરી હાલવા તૈયાર નહીં. તલામે જોવો, તલામે બી સારું નહીં.